આમોદ તાલુકાના દોરા ગામે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેના પાર્કિંગ એરિયા પાસેના મકાનમાં રહેતા અને હાઈવે પર આવેલા ઢાબાના મેનેજરના ઘરમાં અજાણ્યા તસ્કરો ત્રાટક્યા હતા. જે તસ્કરોએ તેના રૂમમાંથી 3.58 લાખ રોકડા તેમજ અન્ય દસ્તાવેજ ભરેલું આખે આખું લોકર ઉઠાવી ગયા હતા. જેની આમોદ પોલીસ મથકે 26 નવેમ્બરના રોજ નોંધાયેલી ફરિયાદના અનુસંધાનમાં નાયબ પોલીસ અધિક્ષક પીએલ ચૌધરીના માર્ગદર્શન અને સૂચના મુજબ પોલીસ ઇન્સ્પેક્ટર આરવી કરમટીયાએ ગણતરીના કલાકોમાં ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો હતો. જેમાં આમોદ પોલીસ દ્વારા દોરા, દાંદા, તેલોદ, ઇખર, માતર અને ઓછણ ગામના શંકાસ્પદ વ્યક્તિઓને તાત્કાલિક પકડી ભરૂચ જિલ્લા પોલીસના સિલ્કી ડોગને બનાવના સ્થળે સ્મેલ અપાવી શંકાસ્પદ માણસોને લાઇનમાં ઊભા રાખતા સિલ્કી ડોગે બનાવના સ્થળની સ્મેલથી લાઇનમાં ઊભી રાખેલ વ્યક્તિઓમાંથી ચિરાગ દિનેશ વાણંદની સ્મેલ મેચ થતાં ભરૂચ જિલ્લાની ડોગ સ્ક્વોડ, એફએસએલની ટીમ, ફિંગરપ્રિન્ટ એક્સપર્ટ સુરતની મદદ મેળવી સિલ્કી ડોગે પકડી પાડેલ ચિરાગ વાણંદની સઘન પૂછપરછ કરતા આરોપી ચિરાગ વાણંદને ચોરીની કબૂલાત કરી હતી. પોલીસે ચોરી કરેલ રકમ 3,58,746 તેમજ કાળા કલરની બેગ, હિસાબની ડાયરી, કપડાં, ક્રેડિટ કાર્ડ તમામ મુદ્દામાલ તેલોદ ગામની સીમની કેનલ પાસેથી મેળવી ચિરાગ વાણંદ રહે દોરા, તાલુકો આમોદની અટક કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
તારીખ 26/11/2024ના રોજ દોરા જે એક્સપ્રેસ હાઈવે છે તેના રેસ્ટ હાઉસ છે ત્યાં ઘરફોડ ચોરીનો ગુનો બનેલો, જેમાં જે ગોદરેજની લોકર હતું, જે લોકરમાં લગભગ 3,58,746ની રોકડ રકમ હતી તથા બીજા ડોક્યુમેન્ટ, ડાયરી, કપડાં, ક્રેડિટ કાર્ડ વગેરે મુદ્દામાલ હતો, જેની લોકર સાથે ચોરી થયેલી હતી. જે ગુનાના કામે તાત્કાલિક આમોદ પોલીસે આજુબાજુનું જે આમોદની ગામના જે ગામ છે દોરા, દાંદા, ઇખર, માતર, ઓછણ વગેરે ગામમાંથી શંકાસ્પદ જે વ્યક્તિઓ હતો એમને ડિટેન કરેલ હતા અને તાત્કાલિક ભરૂચ જિલ્લાના જે dog squad, FSL, fingerprint expert વગેરેની પણ મદદ મેળવેલી હતી. જે આધારે જે ગુનાવાળી જગ્યા છે ત્યાંથી જે ડોગ સ્કોડ છે એનો સિલ્કી ડોગ હતો જે ભરૂચનો, જેને બનાવના સ્થળેથી સ્મેલ આપવામાં આવેલ હતી. ત્યારે જે બાદ જે શંકાસ્પદ વ્યક્તિઓ હતા એમને લાઇનમાં ઊભા રાખી અને તમામની સ્મેલ આપવામાં આવતા આ સિલ્કી ડોગે આ ગુનાના કામે જે સંડોવાયેલ તહોમતદાર છે ચિરાગ દિનેશભાઈ વાણંદ નાને ઓળખી બતાવેલ હતો કે જે દોરા ગામનો હતો. ત્યારબાદ એની પૂછપરછ કરતા ગુનાની એને કબૂલાત કરેલી હતી અને આ ગુનામાં જે ચોરીમાં જે મુદ્દામાલ ગયેલો હતો તે તલોદ ગામની સીમમાં જે કેનાલ હતી તેની પાસેથી આરોપી મૂકેલો, ત્યાંથી એની પાસેથી રિકવર કરવામાં આવેલ છે. આમ જે આમોદ પોલીસ અને ભરૂચ જિલ્લાના જે સિલ્કી ડોગ છે તેને આ ગુનાના કામે ખૂબ જ ઉત્કૃષ્ટ કામ કરી આના ગુનાને ગણતરીના સમયમાં ડિટેક્ટ કરેલ છે અને ગુનાના કામે સંડોવાયેલ તોહમતદાર ચિરાગ દિનેશભાઈ વાળાને ગુનાના કામે અટક કરેલ છે અને આગળની તપાસ આમોદ પોલીસ ચલાવી રહેલ છે.
VMP news, think positive.